રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી ખળભળાટ મચી ગયો છે. ચાંદીપુરાના શંકાસ્પદ કેસ 61ને પાર થયા છે અને 21 બાળકોના મોત થઈ ચૂક્યા છે. 21 જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પગ પેસારો. સાબરકાંઠામાં ચાંદીપુરાથી એક દર્દીનું મોત થયું તો અરવલ્લી અને રાજકોટમાં 2-2 બાળકોના મોત થયા. મહીસાગર છે, મહેસાણા છે, જ્યાં 1-1 બાળકનું મોત થયું. અમદાવાદ શહેરમાં 3 બાળકોના મોત થયા છે. સુરેન્દ્રનગર, ગાંધીનગરમાં 1-1 બાળકનું મોત નીપજ્યું. તો પંચમહાલ, મોરબીમાં પણ 2-2 બાળકોના મોત થયા છે. દાહોદમાં 2, દ્વારકામાં 1 બાળકનું મોત થયું છે. રાજસ્થાનના એક બાળકનું પણ મોત નીપજ્યું. 15,414 ઘરોમાં 87,486 વ્યક્તિઓનું સર્વેલન્સ કરવામાં આવ્યું છે.